સુરતના સીમાડા નાકા વિસ્તારમાં ત્રણ માળના મકાનમાં ઉપરના માળે આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. ત્રીજા માળે આગ લાગતા ખૂબ મોટા પ્રમાણમાં ધુમાડો નીકળ્યો હતો. કેમિકલ મિક્સિંગના કામ વખતે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. જોકે આ ઘટનામાં એક વ્યક્તિનું મોત નિપજ્યું છે. આ સાથે ચાર વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. સુરતના સીમાડા ખાતે આવેલા વાલમનગરમાં એક મકાનમાં ત્રીજા માળે પતરાના રૂમમાં પટ્ટા પર ડાયમંડ લગાવવાનું કામકાજ ચાલી રહ્યું હતું. આ દરમિયાન ગમને મિક્સિંગ કરવા માટે કેમિકલ નાખતા સમયે અચાનક આગ લાગી ગઈ હતી, જેને પગલે અંદર કામ કરી રહેલા 8થી વધુ કારીગરોને અસર થઈ હતી, જેમાંથી પાંચ જેટલા કામદારો દાઝી જતા સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યારે એકનું સળગીને મોત થતા તેની ડેડ બોડી પોસ્ટમોર્ટમ અર્થે લાવવામાં આવી છે. આ સાથે જ બારીમાંથી બાજુમાં મકાન પર કૂદી જનાર મહિલા સહિત બે લોકોને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સીમાડા નાકા વિસ્તારની અંદર લાગેલી આગને કારણે પાંચ લોકો દાઝી ગયા છે. મળતી માહિતી મુજબ ગ્રાઉન્ડ પ્લસ 3 માળના મકાનમાં આ ઘટના બની હતી. ત્રીજા માળ પર ડ્રેસ અને સાડી પર સ્ટોન ચોંટાડવાનું કામ કરવામાં આવતું હતું, જેમાં કેમિકલનો પણ ઉપયોગ થતો હતો. આ ટિક્કી ચોંટાડવા માટે જે કેમિકલનો ઉપયોગ થાય છે તે ખૂબ જ જ્વલનશીલ હોવાને કારણે આ ઘટના બની ગઈ હોવાનું જાણવા મળ્યું છે.
ये ग्राउंड प्लस 2 माले का मकान है और इलीगल शेड बना रखा है ऊपर, और शेड में केमिकल स्टोरेज के ड्रम रखे हुए हैं काफ़ी। और कॉल मिलने के बाद फायर ब्रिगेड आया इधर तो काफ़ी स्मोक था और अंदर से 4-5 लोग बाहर निकाले, वो माइनर इंजरी है और अभी एक फैटल है, डेड बॉडी मिली है।
सर, कितने लोग को इजा, गंभीर इजा हुई है, कितने?
गंभीर इजा नहीं है, 4-5 लोगों को माइनर है और माइनर बर्न है और एक डेड बॉडी मिली है सर।
गैरकायदेसर को लेकर सर किस तरह की कार्रवाई की जाएगी?
हाँ?
કેઝ્યુઅલિટી કયું છે?
किस तरह कार्रवाई की जाएगी गैरकायदेसर डोम को लेकर?
वो जो भी अथॉरिटी है उनको इन्फॉर्म करेंगे और जो भी कार्रवाई कर सकते हैं वो कड़ी से कड़ी कार्रवाई करेंगे।
ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે કોલ મળતાની સાથે જ અમારી ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ગ્રાઉન્ડ પ્લસ 3 માળના મકાનમાં આગ લાગવાની ઘટના બનતા આગ પર કાબુ મેળવવાનું શરૂ કરી દેવાયું હતું. જોબ વર્કનું કામ ચાલતું હોવાને કારણે કેમિકલનો ઉપયોગ થતો હતો અને જેના કારણે આગ ખૂબ મોટા પ્રમાણમાં પ્રસરી ગઈ હતી. એક વ્યક્તિ ગંભીર રીતે દાઝી ગયો હોવાથી તેનું મોત નીપજ્યું છે. તેમાં પાંચ લોકોને ઈજા થઈ છે. તેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. કેટલાકને હોસ્પિટલમાં લઈ જવાયા છે.
વાલમનગરની અંદર ગૃહ ઉદ્યોગ તરીકે જે સાડીના રેણ વગેરેની કામગીરી આખા વિસ્તારમાં ઘરઘરાવ અને દુકાનમાં કે માળ ઉપર કામગીરી આ અનેક લોકો કરી રહ્યા છે. તો એમાંના સવારમાં કોઈ શોર્ટ સર્કિટ વગેરેમાંથી આગ લાગે, હજી એનું કારણ અને તપાસ શરૂ છે, પરંતુ 6 લોકો દાઝ્યા છે. એમને અમે સ્મીમેર હોસ્પિટલમાં મેયરશ્રીને અમે પહોંચી ગયા છીએ. એમની તમામ પ્રકારની સારવાર અને કોઈ પણ જગ્યાએ કચાશ ન રહે અથવા તો એના ખોડખાપણ ન રહે એવી તમામ ડૉક્ટરોને સૂચના આપી છે.
બાકીની જે પરિસ્થિતિ છે દવાથી લઈને બહારની વગેરે એ બધી વ્યવસ્થા અમે સ્મીમેર હોસ્પિટલમાં કરવા માટે કહ્યું છે. જ્યારે ફાયર બ્રિગેડ અને પોલીસ અન્ય તપાસ આગળ કરી રહી છે, જે કાર્ય કાયદેસરની કાર્યવાહી થશે. એ પાલિકા અવારનવાર આ વિસ્તારને, આમ જોકે આ વિસ્તાર આખો સુડામાંથી આવેલો કોર્પોરેશનની અંદર છે. લગભગ એક પણ સોસાયટી એ સમયમાં પ્લાન પાસ કે વગેરે થયેલ નથી, બધી ફાઇલો ઉપર છે. તો આનો પણ તપાસ કરશે. જે આ તો કોર્પોરેશન બન્યા પહેલાં, કોર્પોરેશનમાં ભળ્યા પહેલાંની આ બધી સોસાયટીઓ બની ચૂકેલી, ખૂબ જૂના સોસાયટીઓ છે. આ સોસાયટીની અંદર પણ કોર્પોરેશન જે તપાસ કરી કામગીરી કરી રહી છે એ ચોક્કસ પ્રકારે નિયમ પ્રમાણે કરશે.
આગની ઘટનામાં ઇજાગ્રસ્ત લોકોની રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા અને સુરતના મેયર દક્ષેશ માવાણીએ સ્મીમેર હોસ્પિટલમાં મુલાકાત લીધી હતી અને વાતચીત કરી હતી. આ અંગે રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે મને સવારમાં જ આ ઘટનાના સમાચાર મળ્યા. અમારા અગ્રણી દિનેશભાઈ દેસાઈએ સ્થાનિકોને બચાવવા કામે લાગ્યા. આ સાથે સુરતના મેયર પણ અહીં ઘટના સ્થળે ઈજાગ્રસ્તોને મળવા પહોંચ્યા છે. આગની ઘટનામાં ફાયરની કામગીરી બિરદાવવા લાયક છે. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર મળે તે માટે જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવી છે. બધા દર્દીઓ સ્ટેબલ છે. 4 દાઝેલા વ્યક્તિઓને સામાન્ય ઈજા પહોંચી છે. નાના એવા મકાનમાં આ ગૃહ ઉદ્યોગ શરૂ કરવામાં આવ્યો હતો. સાડી ઉપર ડાયમંડ લગાવવાનું અને રેણ કરવાનું કામ ચાલતું હતું. જોકે આ આગ કયા કારણોસર લાગી તે અંગે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
ધવલ. તા શેઠ કાંઈ કામ કરતા હતા, પછી અચાનક આગ લાગી ગઈ ને પછી તે બધા બળી ગયા. બારીમાંથી કૂદી ગઈ. ચોથા માળે, ત્રીજા માળેથી.
કેટલા માળેથી કૂદી ગયો હતો તું?
ત્રીજા માળે.
ત્યાં એ પતરાની રૂમ છે એમાં ચાલુ છે આ?
હા, પતરાની રૂમ હતી.
શું કામકાજ કરતા હતા?
એટલે ડાયમંડ વાળું, ડાયમંડમાં કેમિકલ લગાડતા હતા.
આ ડાયમંડ કેવા હોય છે? ડાયમંડ?
ડાયમંડ.
वो हम काम कर रहे थे वहाँ पे, वो सेठ पता नहीं कोई क्या कर रहा था, अचानक से आग लग गई।
कितने लोग जल गए हैं?
वो 8-10 हो गए।
अभी कौन सा हॉस्पिटल ले गए उनको?
उनको दूसरे हॉस्पिटल में ले गए हैं, पता नहीं हमको।
क्या काम कर रहे थे वहाँ पे?
वहाँ पे वो साड़ी के डायमंड पे केमिकल क्या चिपका रहे थे।
ये जला हुआ है, उसमें आपके कौन है पेशेंट? कोई सगे में है आपके?
मेरा भाई है।
भाई आपका क्या नाम है उनका?
दिशांत।
अच्छा, वो भी जल गया है?
उसका हाथ में लगा है थोड़ा।
कहाँ रहते हैं आप लोग?
हम यहाँ सीमाड़ा नाके पे।
કામદાર ધવલે જણાવ્યું હતું કે સવારમાં શેઠ કંઈક કામ કરી રહ્યા હતા ત્યારે અચાનક આગ લાગી ગઈ હતી, જેથી અમુક લોકો દાઝી ગયા. હું અંદર હતો, આગ લાગી ત્યારે મેં ત્રીજા માળેથી નીચે કૂદી ગયો હતો. પતરાના શેડમાં ડાયમંડમાં કેમિકલ લગાવવાનું કામ કરવામાં આવતું હતું. આ સાથે ઇજાગ્રસ્ત દિશાંતની બહેન સ્નેહાએ જણાવ્યું હતું કે મારો ભાઈ આ કારખાનામાં કામ કરતો હતો. આજે સવારે ત્યાં આગ લાગતા મારા ભાઈના હાથમાં ઈજાઓ પહોંચી છે. હાલ તેની સારવાર ચાલી રહી છે. ડાયમંડમાં કેમિકલ લગાવવાનું કામ આ કારખાનામાં કરવામાં આવતું હતું. Bureau report, S24 news, Surat.